છવ્વીસ જાન્યુઆરીની ભવ્ય ઉજવણી બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફોરણા ગામે શ્રી લુકડ વિદ્યાલય ખાતે યોજવામાં આવી હતી જેમાં દિયોદર મામલતદાર એ આર નીનામાના હસ્તે સલામી આવી હતી કાર્યક્રમમાં પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી હતી અને અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થીઓએ દેશભક્તિના ડાન્સથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાવ્યું હતું આ અવસરે સારી કામગીરી કરનાર તમામ કર્મચારીઓને વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે શ્રી પી એચ લુક્કડ વિદ્યાલયના ચેરમેન અને સંસ્થાના સ્થાપક પારસબલજી લુક્કડ અલ્પેશભાઈ લુક્કડ આદિએ ઉપસ્થિત રહ્યું સૌને આવકારેલ ફોરણા ગામના સરપંચ નારાયણભાઈ ઠાકોરે સૌને પધારવા બદલ અભિનંદન પાઠવી આવકારેલ આ પ્રસંગે દિયોદર ધારાસભ્ય કેસાજી ચૌહાણ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર હસમુખ ચૌધરી મહિલા પ્રમુખ અલકાબેન જોશી પૂર્વ તાલુકા પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા પૂર્વ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા ભવાનજી ઠાકોર સહિત તમામ શાળા પરિવારના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી કાર્યક્રમની આભાર વિધિ ડેપ્યુટી સરપંચ બંબરસિંહ વાઘેલાએ કરેલ પંચોતેર પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણા દિયોદર તાલુકાનું વસ્તીના ધોરણે જે ગામ પ્રસંગ કરવાનું હોય એમાં આજે ફોરણા મુકામે વસ્તીના પ્રમાણમાં ગામનો વારો હતો એટલે આપણે ફોરણા મુકામે આ ધ્વજવંદન તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવાનું નક્કી કરવામાં આવેલ અને આ પી એટ લુક્કડ વિદ્યાલય ફોરણા ખાતે ગ્રામજનો આ સ્કૂલના ટ્રસ્ટી આ જે પ્રાંગણમાં કાર્યક્રમ થયો છે એ સ્કૂલના આચાર્ય પ્રાથમિક શાળા મોટી સંખ્યામાં વધારેલ ગ્રામજનો સાથે આપણે આ કાર્યક્રમ જે પંચાવન પં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તેનો સારી રીતે ઉજવ્યો અને તમામને આ કાર્યક્રમ ઉજવવા બદલ હું શુભેચ્છાઓ પાઠવું છું પંચોતેર વર્ષનો પ્રજાસત્તાક દિન જ્યારે ઉજવાતો હોય તાલુકા લેવલથી બધા મહાનુભાવો વધાર્યા છે બહુ આનંદ થયો આ ફોરણા પીએચ લુકડ વિદ્યાલયમાં અમારી પસંદગી કરી છે ગામજનો નાના મોટા ભાઈઓ બહેનો અહીંયા પધારી અને ઉત્સાહમાં ખૂબ અભિવૃદ્ધિ કરી છે એ બદલ હું પારસમલ કડ ખૂબ ઉત્સાહી છું અહીંના આજુબાજુના બધા મીડિયા વર્ગ પણ અહીંયા પધાર્યો છે મને એટલું વાતાવરણ ઉત્સાહપૂર્વક લાગે છે કે હજુ અહીંયા કાર્યક્રમો રોજના રોજ થયા કરે એવી મેં મામલતદાર સાહેબને પણ ભાવણ કરી છે કે જ્યારે જ્યારે અહીંયા જરૂર લાગે અમારા પ્રાંગણની જરૂર લાગે ત્યારે અમે સદીવ તૈયાર રહીશું એ જ અભિલાષા